વસ્તુ ફ્રેન્ડ્સ વન બાય વન એટલી બધી છે ને કે અહીંયા ટ્રાય કરી કરીને ઓવર થઈ જાય. Hello friends, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ પાજી કે પરાઠીમાં. તો હવે આપણે જઈએ ડાયરેક્ટ અંદર. શું કે પાજી, મજામાં?
મજા મજા.
તો પાજી, હવે ઘણા ટાઈમ પછી આપણે આવ્યા છીએ. સાંભળ્યું તમે ઘણી બધી નવી વસ્તુ ચાલુ કરી, તો જણાવો આજે શું ટ્રાય કરાવશો તમે?
આજે તમને આપણે ટ્રાય કરાવશે, આપણે એક Momos ચાલુ કર્યા છે.
હા હા,
પ્લસ Chinese આઈટમમાં આપણે તમને ટ્રાય કરાવશે આપણી વેજ બિરયાની અને પ્લસ ડ્રાય મંચુરિયન.
બરોબર બરોબર. આ બધું સ્ટાર્ટર.
હા, સ્ટાર્ટર. અને મેઇન કોર્સની અંદર તમને હું પનીર સિઝલર ખવડાવીશ.
હા હા, બરોબર.
પ્લસ આપણે એક મખની પરાઠા નવું ચાલુ કર્યું છે, બહુ સારું છે એનો ટેસ્ટ, એ તમને ટ્રાય કરાવીશ.
મખની પરાઠા, ઓહો, હા હા, બરોબર.
અને પ્લસ આપણે અલગ અલગ વિવિધ ટાઈપના પરાઠા.
પરાઠા તો તમારી પાસે ઘણા બધા છે, આપણે ઘણા બધા પરાઠા ટ્રાય કર્યા છે. તમારું પાજી સ્પેશિયલ આપણને બહુ ભાવે જ છે, એમાં ના નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, ઘણી બધી વસ્તુ છે, સ્ટાર્ટર છે, મેઇન કોર્સ છે, બરોબર છે. તો ચાલો અંદર જઈએ ને બધી વસ્તુ ટ્રાય કરીએ. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટરમાં પહેલા ઘણી બધી વસ્તુ આવી ગઈ છે. તો પહેલા અહીંયા જરાક બધી વસ્તુ નજીકથી તમે જોઈ શકો છો. અહીંયા પહેલા વસ્તુ છે આપણી પાસે મંચુરિયન. પેલી વસ્તુ મંચુરિયન છે, અહીંયા જોઈ શકો છો. બીજી વસ્તુ Momos. Momos બે ટાઈપના છે, રેગ્યુલર Momos છે અને પનીર Momos છે. એક સ્ટીમમાં છે, એક ફ્રાયમાં છે. અને એક અહીંયા ડિફરન્ટ વસ્તુ નજીકથી પેલા ભાઈ બતાવી દો. બિરયાની તો તમે બધે જોઈ છે, પણ આ જે વેજ બિરયાની છે ને અલગ પ્રકારની જોઈ શકો તમે, ગ્રેવી વાળી. તો આ બધી વસ્તુ આપણે વન બાય વન ટ્રાય કરીએ. પેલા મંચુરિયનથી સ્ટાર્ટ કરીએ. ભાઈ સારો એવો ટેસ્ટ છે મંચુરિયનનો, વસ્તુ સારી છે. આ આ એક ટેસ્ટ કરવા આવશો, મજા આવશે. સ્ટાર્ટર અહીંયા ઘણા બધા છે, એવું નથી કે એક સ્ટાર્ટર છે, ઘણા બધા છે. નૂડલ્સ છે, મંચુરિયન છે, રાઈસમાં ઘણી બધી વેરાયટી છે અને ઘણી બધી વેરાયટી તમને જોવા મળી જશે. નેક્સ્ટ વસ્તુ Momos છે, જોઈ શકો છો Momos. ચાલો આ એક ટ્રાય કરીએ. પેલા આમની ચટણી સાથે ટ્રાય કરીએ. આ મસ્ત છે. આ હતા રેગ્યુલર Momos. હવે છે પનીર Momos. ઘણી બધી વસ્તુ છે એટલે તમને ઓવરઓલ પોઈન્ટ છે બધા અંદાજો આવી જશે. પનીર Momos માં તમે પેલા તો ફ્રેન્ડ્સ પનીરની ક્વોન્ટિટી જુઓ કે ઘણું બધું પનીર એમ. અમુક જગ્યાએ શું છે, પનીર Momos એટલે કોબી હોય, ગાજર હોય ને થોડુંક પનીર હોય. અહીંયા ઘણું બધું પનીર અને મસ્ત એવું. તો ચાલો આ ટ્રાય કરીએ હવે.
ભાઈ આ બી જોરદાર છે, આ વસ્તુ સારી છે. અને હવે નેક્સ્ટ વસ્તુ છે બિરયાની, જે એમની ગ્રેવી સાથે આવે છે. તો ચાલો આજે ગ્રેવી સાથે બિરયાની છે ને એ ટ્રાય કરીએ આપણે, ગ્રેવી મિક્સ કરીને. ભાઈ સિરિયસલી જે ઉપર ગ્રેવી નાખી છે ને એ Chinese ટાઈપની ગ્રેવી છે અને જે ગ્રેવીનો ટેસ્ટ આવે છે ને એ બહુ જોરદાર ટેસ્ટ આવે છે. આ વસ્તુ તો હું તમને ફ્રેન્ડ્સ ખાસ રિકમેન્ડ કરીશ કે આમની જે વેજ બિરયાની છે માથે ગ્રેવી નાખીને જે આવે છે ને એ તમે ટ્રાય કરો, બહુ મજા આવી જશે. હજી ઘણી બધી વસ્તુ છે મેઇન કોર્સમાં, ઘણી બધી વસ્તુ છે, તો મેઇન કોર્સ એ આવશે, તો ચાલો એ બી આપણે હવે જોઈએ, એનું મેકિંગ જોઈએ ને એ બી ટ્રાય કરીએ. એમાં પરાઠા બી છે અલગ પ્રકારના, બધી વસ્તુ ટ્રાય કરીએ તમને એના બી રિવ્યુ આપીએ. તો ફ્રેન્ડ્સ હવે મેઇન કોર્સમાં અહીંયા ઘણી બધી વસ્તુ આવી ગઈ છે. તો હવે મેઇન કોર્સ તમે જોઈ શકો છો, સબ્જી છે, પછી પરાઠા છે, બધી વસ્તુ છે. તો વન બાય વન આ બધી વસ્તુ આપણે બોલો બોલો ભાઈ.
નિલેશભાઈ, નિલેશભાઈ, એક આપણે આ મેન ખાસ વસ્તુ રહી ગઈ છે, Patiyala lassi.
ઓહો, આ શું છે? Patiyala lassi. ઓહો, આ ભાજી એની પ્રાઇસ શું છે?
આની પ્રાઇસ માત્ર સો રૂપિયા છે નિલેશભાઈ.
સો રૂપિયામાં તમે આટલી બધી લસ્સી આપો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. પેલા તો આની સાઈઝ જુઓ તમે ફ્રેન્ડ્સ, સો રૂપિયામાં Patiyala lassi. અને તમે ઉપર અહીંયા જુઓ, જોઈ શકો છો ડ્રાય ફ્રૂટ્સ વગેરે. ને સો રૂપિયામાં આટલું બધું મળતું હોય, આવડી મોટી લસ્સી. પાછી અંદાજે એમાં કેટલું દહીં કેટલું આવતું હોય છે?
આમાં આઠસો એમએલ દહીં આવે છે નિલેશભાઈ.
ઓહો, આઠસો એમએલ દહીં એમાં આવે છે ફ્રેન્ડ્સ. તો આ બધી વસ્તુ છે ને મેન વસ્તુ આ Patiyala lassi છે. તો આપણે આ બધી વસ્તુ ટ્રાય કરીને આના બી તમને રિવ્યુ આપી દઈએ. તો ફ્રેન્ડ્સ પહેલી વસ્તુ છે સબ્જી. આ સબ્જી આપણે ટ્રાય કરીએ અને તમને પહેલા આના રિવ્યુ આપીએ. બહુ જબરજસ્ત ટેસ્ટ છે ફ્રેન્ડ્સ. અને મેં ઘણી વાર આમના બે ત્રણ વિડીયો ઉતાર્યા, બધામાં તમને એક વસ્તુ કીધી છે કે રિયલ પંજાબી ટેસ્ટ. અહીંયા તમે ફ્રેન્ડ્સ વસ્તુ કાંઈ પણ ખાવા આવશો, પરાઠા લ્યો, સબ્જી લ્યો, દાલ તડકા લ્યો કે દાલ મખની લ્યો કે આ એમની આ મેન વસ્તુ ઓરિજિનલ એમની લસ્સી લ્યો, બધી વસ્તુ તમે કાંઈ પણ વસ્તુ અહીંયા ખાવો છો તો તમને મેન વસ્તુ શું મળશે? રિયલ પંજાબી ટેસ્ટ. આ વસ્તુ સારી છે, જબરજસ્ત છે. હવે લચ્છા પરાઠા સાથે બી ટ્રાય કરી જ લઈએ આપણે કે આ એક થોડીક ડિફરન્ટ વસ્તુ છે, એમાં અંદર મસાલો વગેરે છે ને એનો જે ટેસ્ટ છે એ હવે જોઈએ પરાઠા સાથે આ સબ્જી.
બહુ જબરજસ્ત વસ્તુ છે ફ્રેન્ડ્સ. આ હવે આ બાજુ આવી જઈએ. આ બાજુ તમે જોઈ શકો છો આપણી પાસે જે વસ્તુ છે એ છે મખની પરાઠા. આ જે મખની પરાઠા છે એની પર તમે જોઈ શકો છો. ચાલો આ ટ્રાય કરીએ. ભાઈ આ બી જોરદાર છે. જે ઉપર જે અંદર તો ટેસ્ટ છે, એની ફિલિંગ જે છે એનો તો ટેસ્ટ આવે જ છે, પણ ઉપર જે એમની ગ્રેવી લગાડી છે, ગ્રેવીનો મેઇન ટેસ્ટ છે. આ વસ્તુ સારી છે. આના સિવાય હું તમને અમે આની પહેલાના વિડીયોમાં રિકમેન્ડ કરેલું છે ભાજી સ્પેશિયલ પરાઠા, એ બી ટ્રાય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ હજી એક પરોઠું આવી ગયું. મેં તમને હમણાં જેમ વિડીયોમાં કીધું કે ઘણી જાતના પરાઠા છે, તો એમાંનું એક પરોઠું છે ગાર્લિક પરોઠું. હવે ગાર્લિક પરાઠા સાથે આપણે સબ્જી ટ્રાય કરીએ. એમાં સ્પેશિયલ એમની જે ગાર્લિક ચટણી છે ને એની સાથે બનાવેલું છે ને એમાં અંદરની ફિલિંગ તમે જોઈ શકો છો. અહીંયા દેખાય તમને જે એમની સ્પેશિયલ ચટણી છે. હવે એ ચટણી, પરોઠું અને આ જે સબ્જી છે. હવે સબ્જી આપણે ગાર્લિક પરાઠા સાથે ટ્રાય કરીએ. ભાઈ બહુ જબરજસ્ત જે એમાં જે ગાર્લિક નો ટેસ્ટ આવે છે બહુ જબરજસ્ત ટેસ્ટ છે ગાર્લિક નો. ઘણી જગ્યાએ ગાર્લિકમાં એસેન્સ વાપરે છે, ઘણી જગ્યાએ ગાર્લિકમાં કેમિકલ વાપરે છે. અને જે તમને ગાર્લિકનો ટેસ્ટ આવે થોડીક વાર આવે ને એ એ અલગ ટેસ્ટ હોય ને આને ઓરિજિનલ ગાર્લિકનો ટેસ્ટ, ગાર્લિક ને એ પ્રોપર આમ ના વધારે ગાર્લિક ના ઓછું ગાર્લિક, જબરજસ્ત ટેસ્ટ છે ને. ગાર્લિક પરાઠા જબરજસ્ત ટ્રાય કરવા જેવા છે. અહીંયા આવો તો ગાર્લિક પરાઠા ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. બાકી મને પર્સનલી તમને કીધું આમની જે બિરયાની જે ગ્રેવી વાળી એ મસ્ત લાગી. અને હજી એક વસ્તુ આપણી પાસે અહીંયા છે, હવે આ વસ્તુ આપણે ટ્રાય કરી લઈએ. અહીંયા બી ઘણી બધી વસ્તુ છે, એટલે વસ્તુ ફ્રેન્ડ વન બાય વન એટલી બધી છે ને કે અહીંયા ટ્રાય કરી કરીને ઊભો થઈ જાય કે કેટલી બધી પ્લેટ અહીંયા ભરાઈ ગઈ કે હજી તો આ વસ્તુ કાંઈ નથી. આમની પાસે મેન્યુમાં ઢગલો વેરાયટી છે, કેટલી વેરાયટી. અહીંયા આવો, સૂપમાં એટલી બધી વેરાયટી, સ્ટાર્ટરમાં વેરાયટી, આ બધી વેરાયટી તમે અહીંયા ટ્રાય કરી શકો છો. હવે આપણે દાલ મખની તો તમે બધા ખાધી હશે. આજે છે ને આ એ જે દાલ મખની તડકા, દાલ તડકા તમે ખાધું હોય, પછી ખાલી દાલ ખાધી હોય, આ જે દાલ મખની તડકા, તો આજે દાલ મખની તડકા છે ને, દાલ મખની તડકા આપણે આ વસ્તુ ટ્રાય કરીએ. કેમ કે આજે મેઇન વસ્તુ મેં તમને કીધું કે અહીંયા જે બધી વસ્તુ છે ને એ વસ્તુ છે રિયલ પંજાબી ટેસ્ટ. તો હવે જે આમના જીરા રાઈસ છે એમની સાથે એમની દાલ મખની તડકા જોઈ શકો છો તમે આ વસ્તુ.
બહુ જબરદસ્ત ફ્રેન્ડ. દાલ ફ્રાય ખાવ અહીંયા કે દાલ તડકા ખાવ કે દાલ મખની તડકા ખાવ કે કોઈ પણ જાતના પરાઠા ખાવ, અહીંયા આવીને તમને જે મેન વસ્તુ જે ખાવા મળશે એ મળશે ઓરિજિનલ પંજાબી ટેસ્ટ. બધી જગ્યાએ માર્કેટમાં જાશો, અહીંયા જે બનાવવા વાળા છે ને અહીંયા જે બનાવવા વાળા છે એમાં ફેર છે. એનું કારણ છે બારે જે બનાવવા વાળા અલગ હોય ને અહીંયા પાજી પોતે ખુદ બધી વસ્તુમાં બધી સબ્જી મેં અહીંયા જોયું છે પાજી ખુદ બનાવતા હોય છે. હું ઘણી વાર આ બાજુ નીકળું છું, મેં જોયું પાજી ખુદ બધી સબ્જી બનાવતા હોય અને એની કારણે જે ટેસ્ટ આવે છે બહુ જબરદસ્ત. વસ્તુ બધી એ છે, બહુ જોરદાર. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે અહીંયા આવીને આપણે ઘણી બધી વસ્તુ ટ્રાય કરીને આના સિવાય કેટલી વસ્તુ છે આપણી પાસે અહીંયા પાજી પાસે. તો હવે આપણી સાથે ઓનર છે તો એમની સાથે વાત કરીએ. પાજી, પહેલા તો તમારું નામ જણાવી દો.
મારું નામ પરમજીત સિંહ બહારા મહેન્દ્રસિંહ.
બરાબર. અને પાજી, આઈનું એડ્રેસ જણાવી દો દર્શકોને.
એડ્રેસ આપણું જે જૂનું હતું એ જ, પણ S T bus stand road near by પ્રેમસાગરની બાજુમાં, આપણે જ્યાં સામે હતા એનાથી આલી સાઈડ આવી ગયા, બાજુમાં આવી ગયા છે.
હા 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 પ્રેમસાગર પાનની સામે હતા, એની બદલે પ્રેમસાગર પાનની બાજુમાં આવી ગયા. બરોબર છે. અને આનો ટાઈમિંગ બતાવી દો.
ટાઈમિંગ સવારે આઠ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે.
કન્ટિન્યુ સવારે આઠ થી લઈને રાતના બાર વાગ્યા લગી કન્ટિન્યુ ફ્રેન્ડ્સ ચાલુ રહેશે. અહીંયા વસ્તુ ગમે ટ્રાય કરવામાં મજા આવશે. મને હું તમને પર્સનલી રિકમેન્ડેશન કહી દઉં તો આમની જે વેજ બિરયાની જે ગ્રેવી વાળી, એમનું ગાર્લિક પરોઠું, પાજી સ્પેશિયલ પરોઠા છે અને એમની સબ્જી એ મસ્ત છે. અને મેન વસ્તુ ફ્રેન્ડ્સ, એમની Patiyala lassi બહુ જબરજસ્ત. આ બધી વસ્તુ તમે ટ્રાય કરવા આવી શકો. એના સિવાય ઘણી બધી વસ્તુ છે મેન્યુમાં. આ બધી વસ્તુ ટ્રાય કરવા આવશો એટલે મજા આવી જશે. ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કાંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો અને જો યુટ્યુબ ઉપર જોતા તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો અને ફેસબુક ઉપર જોતા તો આપણા પેજને ફોલો કરજો. અને આ જ રીતના આની રીલ્સ પણ આવશે તો એના માટે Instagram ફોલો કરી લેજો. Friends, thank you so much for watching. Bye bye.